નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara પુરોહિત પરિવાર સુભાનપુરા શાખા દ્વારા પાંચ માર્ચથી દસ માર્ચ સુધી અખંડ જ્યોતિ કલશ યાત્રા Vadodara આવી રહી છે. તેની પ્રયાજ પ્રક્રિયા સાથે તેનું મહત્વ, ઉદ્દેશ્ય અને નિર્ધારિત લક્ષ્ય સાથે પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયાજીની ઓજસ્વી તેજસ્વી વાણીથી સુમધુર સંગીત સાથે પ્રજ્ઞાપુરાણ કથા અને સાથે એકસો આઠથી પણ વધુ બહેનો દ્વારા વિશેષ સાધના. તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસે કુંડી ગાયત્રી મહાયજ્ઞ દ્વારા પ્રજ્ઞાપુરાણ કથા અને વિશેષ સાધનાની પૂર્ણાહુતિ કરવામાં આવી. પ્રથમ દિવસે મંગલ કલશ યાત્રા, પોથી યાત્રા, જેમાં ચોવીસ કળશ, ચોવીસ જ્વારા, બેન્ડ બાજા સાથે સેંકડોની સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા. બીજા દિવસે લોકકલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, ત્રીજા દિવસે દેવ માનવ સમીક્ષા પ્રકરણ, ચોથા દિવસે સત્ય વિવેક નારી જાગરણ પ્રકરણ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થઈ, જેમાં હજારોની સંખ્યામાં બહેનોએ ભાગ લીધો. શહેરના વડીલ હશુબેન પાઠક, પ્રજ્ઞાપુત્રી તારાબેન પંડ્યા, પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલ સુંદર દ્રષ્ટાંત દ્વારા ગાયત્રી મંત્ર, બલિવેશ્ય યજ્ઞ, પંડિત શ્રીરામ શર્મા આચાર્ય સ્વયં મહાકાળ સ્વરૂપ અને વિશ્વવંદનીય સ્નેહસલીલા માતા ભગવતી દેવી શર્માના સૂક્ષ્મ જગતમાં, સ્થૂળ જગતમાં અને કારણ જગતમાં એકસાથે કામ કરતા તેવા ગૂઢ રહસ્યો બહેનોને બતાવવામાં આવ્યા. બહેનોમાં નવી ઉર્જા શક્તિનો સંચાર કરાયો. પાંચમા દિવસે દેવ સંસ્કૃતિ યુવા જાગૃતિ પ્રકરણ અને અંતિમ દિવસે દ્રષ્ટિકોણ પરિવર્તનની વાત સમજાવી. બહેનોએ દીપદાનનો અદ્ભુત અલૌકિક ક્રમ સંપન્ન કર્યો. ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞની અંદર ભાઈઓ બહેનોએ અખંડ જ્યોતિને પ્રચંડ જ્યોતિ બનાવવા સાથે વિસ્તારમાં એક પણ ઘર આ જ્યોતિ કલશ યાત્રાના દર્શનથી વંચિત ન રહી જાય એ માટે સંકલ્પો લેવાયા. સાથે ત્રીસ બહેનોના ગર્ભોત્સવ સંસ્કાર પણ કરાવવામાં આવ્યા.
નસીબદાર બન્યા, સૌભાગ્યશાળી બન્યા. જીવનમાં આવું પરમ સૌભાગ્ય તમને ક્યારેય નહીં મળે. પહેલા તમને આશીર્વાદ ગુરુદેવ માતાજીના આપ્યા. તમે જુઓ, બધાને ખાસ આ એક મારે પ્રાર્થના છે કે તમને દર વખતે કામમાં લાગશે. કોઈને હું તો અત્યાર સુધી જીવનમાં તમને જ્યારે પણ કોઈને ગુરુદેવ માતાજીને આશીર્વાદ આપવાનું થાય તો આ જે છે ગાયત્રી મંત્ર, એનો ખાસ ધ્યાન રાખજો. ડાબા હાથમાં ઓમ ભૂર્ભુવ સ્વઃ આવવું જોઈએ અને છેલ્લે તત્સવિતુર. તો તમે જેને પહેરાવ્યો હશે સામે એને આખો મંત્ર બનાવેલી છે.
હા, ઘરની છે.
હવે અમૃત કહેવામાં આવ્યું છે, પી જાઓ અને એની અસર બાળકને એવી થશે કે તમે કલ્પના નહીં કરી. અમૃત છે, મહાકાળે આપેલો મહાપ્રસાદ અમૃત સમાન છે, એ પી જાઓ. વાહ, ધન્ય ભાગી નસીબદાર છો, સૌભાગ્યશાળી છો. આટલું પીવાથી તમારા બાળકને કેવી અસર થશે તમે જાતે જોઈ શકશો.
પશ્ચિમે ચૈવ ગોવિંદો વાયવ્યાં તુ જનાર્દન, ઉત્તરે શ્રીપતિરક્ષેત ઐશાન્યાહિ મહેશ્વર.
ઉર્ધ્વ ઉપર,
ઊર્ધ્વં રક્ષતુ દાતાઓ અધ્યોનંતશ્ચ રક્ષતુ.
નીચે
અનુક્તમવિજયસ્થાनं રક્ષતિ સોમમાદૃતम्.
ઢાંકી રાખશે.
અવસર્પન્તિ ભૂતા ભૂતા ભૂમિ સંસ્થિતા.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતા.
હવે ખોળાને અહીંયા જુઓ બેટા, આ ભેગો કરી અને પેટે અડાડી રાખો. ભાવ કરો કે મારું બાળક સ્વયં ભગવાન બની રહ્યું છે, એની શક્તિ એની અંદર સ્થાપિત થઈ રહી છે. એ ભાવ સાથે ભાગ્યશાળી છો. ગર્ભ પૂજન મળે એ નસીબદારને મળે. એ ગર્ભ પૂજન કોનું છે? તો ભગવાનની સાક્ષાત શક્તિનું પૂજન છે. એના ગોદમાં, એના ગર્ભમાં ભગવાનની શક્તિ છે અને એનું પૂજન તમે કરી રહ્યા છો. તું એકલી નથી, તારી સાથે છીએ, તું ચિંતા કરીશ નહીં. અમારી દીકરીની આંખો પણ ભીની થઈ જાય, હે ને? તો માથે હાથ મૂકો, તમે જમણા ખભે હાથ મૂકો, પતિદેવ છે તે આશ્વાસન આપો.
ઓમ યતિ
અને વધે એમાંથી એક દાણો પણ કોઈને આપવાનો નથી. તમારે એકલા એક જગ્યાએ એક બાજુ બેસી એમનું સ્મરણ કરતા કરતા, પ્રાર્થના કરતા કરતા તમારે ખીર બધી અહીંયા ખાવાની છે. બરાબર છે? સમજાઈ ગયું ને? અને બીજું,
પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયા છેલ્લા પાંચ દિવસથી સુભાનપુરા વિસ્તારની અંદર જે પ્રજ્ઞાપૂર્ણ કથાનું આયોજન કરી રહ્યા છે. આયોજનમાં અનિલભાઈ રાવલ તથા ગાયત્રી પરિવારના તમામ સભ્યો જે આ સુભાનપુરાની અંદર પાંચ દિવસથી જે યજ્ઞ ચાલી રહ્યો છે, એકસો આઠ બહેનો અનુષ્ઠાન કરી રહી છે કે જે આવા કડકડતી તાપની અંદર જે યજ્ઞની સામે કે બહેનો અનુષ્ઠાન કરે છે. સુભાનપુરા અંદરની તો નહીં પણ આખા Vadodara માં કોઈ ઘર એવું નહીં હોય કે તે ગાયત્રી પરિવારથી વંચિત હશે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara,
બાકીના બધા હવન દ્રવ્યથી વચ્ચેની બે આંગળી અંગૂઠામાં જેટલું આવે એટલું લઈને હોમવાનું છે.
એમાં પણ આ વિસ્તાર સુભાનપુરા શાખા દ્વારા આજે અમારે પાંચ દિવસથી પ્રજ્ઞાપુરાણ કથા સંપન્ન થઈ છે અને એની પૂર્ણાહુતિ સ્વરૂપે આજે ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો છે.
કુંડ ઉપર ભીડ કરતા નહીં, બધાને આહુતિ આપવાની થશે ત્યાં સુધી આહુતિ બંધ થશે નહીં. એટલે ચિંતા નહીં કરતા, ધક્કામુક્કી નહીં કરતા, કારણ કે આજે જગ્યા બહુ ઓછી છે.
એમાં પણ વિશેષ અમારી વિસ્તારની પ્રજ્ઞાપુત્રી બહેનોએ, એકસો ને આઠથી પણ વધારે બહેનોએ એક વિશેષ સાધના સંપન્ન કરી અને એક લક્ષ્ય નિર્ધારિત કર્યું કે જે અખંડ જ્યોતિ કલશ આવી રહ્યો છે એને પ્રચંડ જ્યોતિ બનાવી ઘર ઘર સુધી પરમ પૂજ્ય ગુરુદેવને અમે પહોંચાડીએ, એ લક્ષ્ય, એ સંકલ્પની સાથે આજે ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમાં સંકલ્પની સાથે એની વિશેષ પૂર્ણાહુતિ કરવામાં આવી રહી છે.
ભાવિ ભક્તો ભાવથી ઉમટી પડ્યા છે કે આ તો સ્વયં ભગવાન આવ્યો છે, ક્યાંય રહી ના જાય. તમે નસીબદાર છો, સૌભાગ્યશાળી છો કે આજે છેલ્લે પણ ભગવાનના ચરણોમાં આવવાનું મન થયું, એ આપણું પરમ સૌભાગ્ય છે. માટે દરેક કોઈ વાતો ના કરે, બધાના મુખમાંથી ગાયત્રી મંત્રનો અવાજ આવવો જોઈએ. ગાયત્રી મંત્ર મોટેથી બોલીને આહુતિ અર્પણ કરવાની છે.
અમારા વિસ્તારની અંદર વિશેષ અમારા તેર નંબર તેર વોર્ડના કોર્પોરેટર કાઉન્સિલર સભ્ય અમારા જાગુબેન અહીંયા પધાર્યા છે.
ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદર બતાવ્યું છે, મારું મુખ એ યજ્ઞ છે. હે જીવ, જ્યારે પણ તને મને જમાડવાનું મન થાય ત્યારે યજ્ઞના માધ્યમ દ્વારા હું ગ્રહણ કરું છું.
એમનું પણ અમે ખૂબ હૃદયના ભાવથી સ્વાગત કરીએ છીએ, કારણ કે જ્યારે જ્યારે ગાયત્રી પરિવારને કંઈ પણ સહયોગની જરૂર પડી છે ત્યારે પૂજ્ય અમારા બેન આદરણીય જાગૃતિબેને અમને ખૂબ હેલ્પ અને મદદ કરી છે.
કાલે અગિયારસ ગઈ, આજે બારસ છે, પારણા કહેવાય. નસીબદાર હોય એને આવો લાભ મળે. અને ભગવાન સ્વયં હાજર છે અને ભગવાનને અર્પણ કરી રહ્યા છે, તો જરા ભાવથી, બરાબર છે?
સાથે સાથે હું તો અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે તટસ્થતાપૂર્વક ખૂબ સુંદર રૂપે એક એક સમાચારને નિષ્પક્ષ રહીને તેઓ આપી રહ્યા છે, એટલે અમે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ આભાર માનીએ છીએ.
એટલે દરેક ભાઈ ભક્ત મંત્ર બોલશે. આહુતિ કુંડમાં છોટી જાય, ઉડવી ના જોઈએ, ધ્યાન રાખજો ખાસ. ગાયત્રી મંત્ર આહુતિ.
જય ગુરુદેવ, પ્રણામ.